ભક્તો ઉમટ્યા હતા. ઠેર ઠેર પુષ્પવર્ષા કરી ધ્વજદંડનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ ભક્તોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા.
અમે આ અમદાવાદ ગોતાથી અંબિકા એન્જિનિયરિંગમાંથી અયોધ્યા લઈ જઈએ છીએ અને રસ્તામાં જેમ જેમ પબ્લિકની ભાવના હોય એ પ્રમાણે રોકાવાની અમારી ગણતરી છે અને ત્રણથી ચાર દિવસમાં અમારો આ આખો સફર પૂરો થવાની અમને આશા છે. અને પબ્લિકનો જે પ્રકારે રિસ્પોન્સ મળે છે એ પ્રકારે અમે ગાડી ધીરે ધીરે ઊભી રાખીએ છીએ. અમે કોઈને કીધું નથી, કોઈને બોલાયા નથી, પણ પબ્લિક એના હિસાબે અને રામ મંદિરમાં જાય છે એના હિસાબે પબ્લિક એના સ્વેચ્છાએથી સ્વાગત કરવા અહીં અમને રોકે છે.
સમાચારમાં આગળ વાત.